ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે ગણિતની અંદર કાલે જે પેપર છે એની અંદર આ ડિસ્પ્લે ઉપરથી તમને 100% એક વિકલ્પ, એક ખરો ખોટો, એક ગુણનો ગમે રીતના પ્રશ્ન ફેરવી ફેરવીને પૂછી શકે છે. ચેપ્ટર નંબર 3, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. ચલો ક્વેશ્ચન નંબર 1, A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2 બરાબર C1 છેદમાં C2, એટલે ત્રણે ત્રણ વસ્તુ ઇક્વલ હોય તો એની જે રેખા મળે તમને કઈ મળશે? સંપાતી રેખા. આ ટાઈપની તમને રેખા મળશે એમ. ઓકે, બીજો એના ઉકેલ પૂછે તો અનંત ઉકેલ, અને સમીકરણ કેવું છે તો સુસંગત છે. આગળ નેક્સ્ટ, એના પછી બીજા નંબરમાં A1 છેદમાં A2 not equal to B1 છેદમાં B2, એટલે પહેલા બંને ઇક્વલ ના થાય તો એની જે રેખા મળશે તમને કઈ મળશે? છેદતી રેખા મળશે. એટલે આ ટાઈપ એક રેખાના બંને એક જ જગ્યાએ છેદે છે. અને બીજું એના ઉકેલ પૂછે તો અનન્ય ઉકેલ, અનન્ય એટલે માત્ર કે એનો એક જ ઉકેલ મળશે. અને એનું સમીકરણ તમને પૂછે તો સમીકરણ કેવું છે? સુસંગત છે. આગળ નેક્સ્ટ ત્રીજા નંબરની કન્ડિશન, A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2 not equal to C1 છેદમાં C2, એટલે પહેલા બે ઇક્વલ થાય, છેલ્લી ઇક્વલ ના થાય તો એ જે રેખા મળે છે એ તમને મળશે સમાંતર રેખા. એટલે એક રેખા હોય ને બીજી રેખા આ ટાઈપની તમને સમાંતર રેખા જોવા મળશે. અને બીજું એના ઉકેલ પૂછે તો ઉકેલ શક્ય નથી. અને બીજું સમીકરણ પર સુસંગત નથી, એટલે કે સમીકરણ કેવું છે? અસંગત છે એમ. ઓકે, વિડીયો સારો.